નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. navsari જિલ્લાના ચીખલી તાલુકાની ઘટના. પાટણથી ટ્રકમાં ક્રૂરતાપૂર્વક બાંધીને મુંબઈ લઈ જવાતા ત્રણસો ને સત્તાણું બકરા ચીખલી પોલીસે ઝડપી પાડ્યા. સાથે જ ચીખલી પોલીસે પાંચ શખ્સોને ઝડપી પાડી બકરાઓને મુક્ત કરાવ્યા. ચીખલી પોલીસે મેટ્રો હોટલની સામે ત્રણ ટ્રક ઊભી છે, જેમાં ખીચોખીચ બકરા ભરવામાં આવ્યા છે એવી બાતમી મળી હતી. જે સંદર્ભે તપાસ કરતા ચીખલી પોલીસ દ્વારા ત્યાં ત્રણ ટ્રકો મળી આવી હતી અને કોઈપણ ઘાસચારાની વ્યવસ્થા કર્યા વગર સાત લાખ ચોરાણું હજારની કિંમતના ત્રણસો ને સત્તાણું બકરાઓને લઈ જવાતા હતા. સાથે જ ટ્રકની કિંમત મળી કુલ ચોવીસ લાખ ચુમ્માલીસ હજારનો મુદ્દામાલ એમણે કબજે કર્યો છે. એટલું જ નહીં પણ પોલીસે તપાસ કરી તો એમની પાસે જરૂરી કોઈપણ પ્રકારની પાસ પરમિટ પણ ન હતી અને તે આ જે પાંચે પાંચ આરોપીએ છે એમણે સ્વીકારી પણ લીધું હતું. પાંચ આરોપીઓમાંથી વાત જો કરવામાં આવે તો મુખ્ય ત્રણ આરોપીઓ સિદ્ધપુર પાટણના છે અને તે સિવાયના બે છોટા ઉદયપુરને અન્ય સ્થળના છે. આમ કરી ચીખલી પોલીસે કુલ ચોવીસ લાખ ચુમ્માલીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે, ત્રણસો ને સત્તાણું બકરાઓને મુક્ત કરાવ્યા છે અને સાથે જ પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા છે. જો પાંચ આરોપીની વાત કરવામાં આવે તો લિયાકત મુસાભાઈ સિદ્ધાંત, અશોક લાલચંદભાઈ તિવારી, મોહસિન દાઉદભાઈ સુમરા અને સિરાજ ખા પિરોજ ખા ખોખર અને પ્રહલાદ ઠાકોર. આમ આ પાંચેની ધરપકડ કરવામાં આવી છે અને એમની ઉપર પશુ ક્રૂરતા અધિનિયમ હેઠળ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને ગુનો નોંધવામાં આવ્યો છે. આમ ત્રણ ટ્રક અને ત્રણસો ને સત્તાણું બકરાઓ અને આ રીતે ચીખલી પોલીસે એક માસૂમ અને નિર્દોષ બકરાઓ જે ખરા એમને મુક્ત કરાવ્યા છે. આ તમામને મુંબઈ લઈ જવાતા હતા કતલખાને અને ત્યાં એમનું કતલ કરવાનું હતું, પણ જે રીતે એમને લઈ જવાતા હતા એ નિયમ વિરુદ્ધ હતું. કોઈપણ પ્રકારના ઘાસચારા કે પાણીની વ્યવસ્થા નહોતી કરવામાં આવી હતી અને ત્રણ જ ટ્રકની અંદર ત્રણસો સત્તાણું બકરાઓને ભરવામાં આવ્યા હતા અને આ પ્રમાણે પોલીસે તમામે તમામ પાંચે પાંચ આરોપીને ઝડપી પાડ્યા છે, ટ્રકો અને બકરાને કબજે લીધા છે અને બકરાઓને મુક્ત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, navsari. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.